All India time. નમસ્કાર દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના ગુગલિયાપુરા ગામે માવઠાનો વરસાદ પડવાથી પાકેલા માલને નુકસાન થયું.
મારો સર્વે નંબર અગિયારસો અડસઠ એક છે. બધી ડાંગર માવઠાનો વરસાદ પાણી ભરાઈ ગયું. બાજુમાં સોસાયટી બની છે,
ખેડૂતોના મોઢામાંથી કોળીઓ છીનવાઈ ગયો.
તો એ દિવાલ કરી દીધી, પાણી કોઈ નિકાલ જ નહીં.
ખેડૂતોની હાલત કફોડી બનવા પામી.
અમારે તો ખેતરમાં
ખેડૂતો સરકાર પાસે આશા રાખે છે, સરકાર ક્યારે કંઈક મદદરૂપ થશે એ તો જોવાનું જ રહ્યું.
આ પાણીનો નિકાલ જ નહીં.
રિપોર્ટ યુનુસ મલેક, વાઘોડિયા.
આ અમારું ખેતર છે. આખું માવઠાની વરસાદથી બધું હોઈ ગયું છે
પાણી ભરાઈ રહ્યું છે, મહી ડાંગર પાકીને પડી છે.
ને પાણી ફૂલ ભરાઈ ગયું છે. ડાંગર બધી પાકેલી બધી હોઈ ગઈ છે. હવે પાણીનો કોઈ નિકાલ છે નહીં. બાજુમાં આખું ખેતર ભરાઈ ગયું છે આ બાજુનું, ને આગળ પેલું સોસાયટી બની છે તે કેનલનું પાંખ્યું છે, પણ એ બી બધું પૂરાઈ ગયું છે, બંધ કરી દીધું છે.
હવે એની પર નારું બંધ કરી દીધું છે, નારું બંધ કરી દીધું, ખેતરમાં પાણી ભરાઈ ગયું, નિકાલ નહીં.
પાણીનો કોઈ નિકાલ જ નથી અમારે. આ ગુગલિયાપુરા સર્વે નંબર બારસો બે અને એની અંદર સોસાયટી પડી છે. એ અમારા પાણીનો કોઈ નિકાલ જ નહીં. હવે પાણી અમારા નિકાલ નહીં એટલે અમારે નુકસાન વધારે થાય છે.
હવે મારે ખેતરનું થાય, એની પર જીવાડો છે અમારે, એની પર જીવીએ છે અમે ખેતર પર.
અમારે પાણીનો કોઈ નિકાલ જ છે નહીં. આ પાણી એના લીધે બધું ભરાઈ ગયું છે. આગળ આ સોસાયટીને ત્યાંથી પાણી નીકળતું હતું પહેલે અમારે, અને સોસાયટીએ દિવાલ કરી લીધી અને એના કોઈ પાણીનો નિકાલ જ નહીં રાખ્યો. હવે અમારું ખેતરનું પાણી ખેતરોનું પાણી નીકળે કંઈ? હવે અમારા એના લીધે અમારે વધારે નુકસાન થાય છે.
બંધ કરી દીધું નારું હતું, કેલનનું નારું બંધ હતું એમ કે છે ને, કેલનનું નારું બંધ કર્યું એને.
આ બાજુમાં ભરતભાઈનું ખેતર છે.
ગુરીવાળા ગુરી પર
કેટલું નુકસાન થયું તમારે?
આ બધું ઘણું નુકસાન થયું. અગિયારસો અડસઠ એક,
સર્વે નંબર કયો તમારો?
અગિયારસો અડસઠ એક.
હા, શું આશા રાખો સરકાર પાસેથી તમે?
હવે જે હાલે તે ખરું સરકાર હવે. હે, આ બધા માલ ખલાસ થઈ ગયો, ઉગી જવાનો આ પોણી. આ માલ ઉગી ગયો, જુઓ આ પાકેલો માલ ઉગી ગયો. હવે શું કરવાનું બોલો? હવે હાથમાં જ ગયો. હવે અમારે હવે ખાવું હું અમારે? હે, આની પર તો જીવા ખાવાનું છે અમારે, શું કરવાનું હવે?
સરકાર પાસેથી શું આશા રાખો તમે?
હે, સરકાર પાસે આશા રાખીએ જ છે ને અમે. હાલે સારું સરકાર, હવે વિનંતી કરીએ છીએ, હવે હાલે સારું.
જો, હા હે, હા હે, હા. એટલે જો ને આ બધે, હા હમ. ખલાસ.